ચાલો, આજે એક એવા કેસની વાત કરીએ જે શરૂ તો થાય છે એક ગુમ થયેલ છોકરીની શોધથી, પણ એનો અંત આવે છે એક હત્યા અને અનેક ગુનેગારોના જાળામાં. આ કેસ ખરેખર ખૂબ જ ગૂંચવણભર્યો છે. તો સવાલ એ છે કે આખરે થયું શું હતું? વર્ષાનું મૃત્યુ કેવી રીતે થયું? ચાલો, આ આખી ઘટનાના તાણાવાણાને ઉકેલીએ અને સમજીએ કે કેવી રીતે એક સંબંધ આટલા બધા લોકો માટે વિનાશનું કારણ બની ગયો. તો આખી વાર્તાની શરૂઆત થાય છે વર્ષા નામની એક છોકરીથી. એના માતા પિતા સાથે એક જોરદાર ઝઘડો થાય છે અને બસ, એ પછી એ ગુમ થઈ જાય છે. ચારે બાજુ ગભરાટનો માહોલ છે. થયું એવું કે વર્ષાના માતા પિતાને ખબર પડી કે એ જતીન નામના એક છોકરા સાથે સંબંધમાં છે અને બસ, આ વાત પર ઝઘડો થતાં જ વર્ષા ગાયબ થઈ ગઈ. માતા પિતા સીધા જતીનના ઘરે પહોંચ્યા, પણ જતીને તો સાફ કહી દીધું કે એને કંઈ જ ખબર નથી. શોધખોળ ખૂબ થઈ, પણ વર્ષાનો કોઈ પત્તો જ ન લાગ્યો. હવે જ્યારે કોઈ સ્પષ્ટ જવાબ નહોતો મળી રહ્યો, ત્યારે પોલીસે બે અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી અને આ બંને દિશાઓ એક ઊંડા સંઘર્ષ તરફ ઇશારો કરી રહી હતી. જુઓ, સૌથી પહેલી શંકા કોના પર જાય? દેખીતી રીતે જ વર્ષાના બોયફ્રેન્ડ જતીન પર, કારણ કે છેલ્લે વર્ષાએ એની સાથે જ વાત કરી હતી. અહીંયા પોલીસ પણ મૂંઝવણમાં હતી. જતીન કહેતો હતો, અમે તો ખાલી મિત્રો છે, મને નથી ખબર એ ક્યાં છે. જ્યારે વર્ષાના માતા પિતાનો સીધો આરોપ હતો કે એ જ અમારી દીકરીને ભગાડી ગયો છે અને ક્યાંક છુપાવી રાખી છે. એક તરફ પ્રેમની વાત, બીજી તરફ અપહરણનો આરોપ. પણ આ કેસમાં એક બીજો, વધુ ગંભીર એંગલ પણ હતો અને એનું મૂળ હતું એક જૂનો પારિવારિક ઝઘડો. વાત એમ હતી કે વર્ષા એના જ પિતરાઈ ભાઈ અશફાક વિરુદ્ધ એક મારામારીના કેસમાં મુખ્ય સાક્ષી હતી. એટલે માતાપિતાને શંકા ગઈ કે અશફાકની મા રેશમા જ વર્ષાને જુબાની આપતા રોકવા માટે એનું અપહરણ કરાવ્યું છે. અહીં એક મજબૂત હેતુ દેખાઈ રહ્યો હતો. અને પછી જેનો ડર હતો એ જ થયું. વર્ષાનો મૃતદેહ મળી આવ્યો. હવે આ ગુમ થવાનો કેસ નહોતો રહ્યો, આ એક હત્યાનો કેસ બની ચૂક્યો હતો અને તપાસની દિશા સંપૂર્ણપણે બદલાઈ ગઈ. પોલીસે જ્યારે ફોન રેકોર્ડ્સ તપાસવાનું શરૂ કર્યું, ત્યારે એમને એક એવી કડી મળી જેણે આખા કેસને એક નવો જ વળાંક આપી દીધો. હવે શંકાની સોય જતીન અને રેશમા પરથી હટીને બીજા જ લોકો પર પહોંચી ગઈ. થયું એવું કે જતીન વારંવાર એના એક મિત્ર અનિરુદ્ધને ફોન કરી રહ્યો હતો. આ ફોન કોલ્સના આધારે પોલીસ એક પાર્ટી સુધી પહોંચી, એ જ પાર્ટી જેમાં વર્ષા ગુમ થયાની રાત્રે ગઈ હતી. તો એ રાત્રે અનિરુદ્ધના ઘરે ખરેખર શું થયું હતું?
અને પછી જે સત્ય બહાર આવ્યું તે ખરેખર ભયાનક હતું. વર્ષા એ રાત્રે પાર્ટીમાં હતી, જ્યાં એનો પિતરાઈ ભાઈ અશફાક પણ પહોંચી ગયો. બંને વચ્ચે જુબાનીને લઈને ઝઘડો થયો અને પછી અશફાક, જતીન, અનિરુદ્ધ અને એમના ચોથા મિત્ર ચેતને મળીને વર્ષા પર સામૂહિક બળાત્કાર કર્યો. ગુનો કર્યા પછી એ લોકો એટલા ગભરાઈ ગયા કે જો વર્ષા પોલીસ પાસે જશે તો શું થશે. જ્યારે પોલીસની પૂછપરછ અને ડીએનએ પુરાવા સામે આવ્યા ત્યારે આ ચારેય યુવકો ભાંગી પડ્યા. એમણે સામૂહિક બળાત્કારની વાત તો કબૂલી લીધી, પણ હત્યા? ના, એમણે હત્યા કરી હોવાનો સાફ ઇનકાર કરી દીધો. પણ આ તો બસ શરૂઆત હતી. આ કબૂલાત પછી એક એવા મોટા ષડયંત્ર પરથી પડદો ઉઠ્યો, જેમાં આખા પરિવારના સભ્યો અને એક ભ્રષ્ટ પોલીસ અધિકારી પણ સામેલ હતા. આ બધા સત્યને દફનાવવાની કોશિશ કરી રહ્યા હતા. તો પ્લાન શું હતો? જુઓ, સૌથી પહેલા છોકરાઓએ મદદ માટે અશફાકની માં રેશમાને ફોન કર્યો. રેશમાએ તરત જ પ્રકાશ તાવડે નામના એક ભ્રષ્ટ પોલીસવાળાને લાંચ આપી. પ્લાન એ હતો કે તાવડે વર્ષાને થોડા દિવસો માટે ક્યાંક છુપાવી રાખશે, જેથી મેડિકલ તપાસમાં બળાત્કાર સાબિત ન થઈ શકે. અને એમણે વર્ષાને એક અજાણી જગ્યાએ બંધક બનાવી દીધી. પણ આ કહાનીનો સૌથી ઘૃણાસ્પદ વળાંક તો હવે આવ્યો. જે પોલીસ અધિકારીને ગુનો છુપાવવા માટે પૈસા મળ્યા હતા, એણે પોતે જ બંધક બનાવેલી વર્ષા પર હુમલો કર્યો. જો કે કોઈક રીતે વર્ષા એની કેદમાંથી ભાગી છૂટવામાં સફળ રહી. તો હવે કેસમાં 6 લોકોના નામ આવી ચૂક્યા હતા, પણ હત્યા કોણે કરી એ કોઈ કબૂલવા તૈયાર નહોતું. એટલે હવે તપાસકર્તાઓએ ગુનાના સ્થળેથી મળેલા ભૌતિક પુરાવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેથી એ છેલ્લા ગુનેગાર સુધી પહોંચી શકાય. અને પુરાવા તરીકે શું મળ્યું? રત્નાગીરીની એક મીઠાઈની દુકાનની થેલી, એક ચોક્કસ ભાડાની ગાડીના ટાયરના નિશાન, એ જ દુકાનમાંથી મીઠાઈ ખરીદતા એક વ્યક્તિનું સીસીટીવી ફૂટેજ અને એના સેલફોનનો લોકેશન ડેટા, જે એને બધી જ મહત્વની જગ્યાઓ પર બતાવી રહ્યો હતો. આ નાની નાની કડીઓ જ હત્યારા સુધી લઈ જવાની હતી. તો સવાલ એ છે કે આ ભાડાની કાર, મીઠાઈની દુકાન અને વર્ષાની હત્યા, આ ત્રણેયને કોણ જોડે છે? પુરાવાઓ એક સાતમા વ્યક્તિ તરફ ઇશારો કરી રહ્યા હતા, જેની પાસે વર્ષાને હંમેશા માટે ચૂપ કરાવવાનો સૌથી મજબૂત હેતુ હતો. અને એ હત્યારો હતો હર્ષ, અનિરુદ્ધનો પિતા. હા, 4 બળાત્કારીઓમાંથી એકનો પિતા જ વર્ષાનો હત્યારો નીકળ્યો. પણ શા માટે? એનો હેતુ શું હતો? જ્યારે એના દીકરા અનિરુદ્ધે એની પાસે બળાત્કારની વાત કબૂલી, ત્યારે હર્ષે નક્કી કરી લીધું કે એ એકમાત્ર સાક્ષી એટલે કે વર્ષાને જીવતી નહીં છોડે. એણે ગાડી ભાડે કરી, ભાગી છૂટેલી વર્ષાને શોધી કાઢી અને પોતાના દીકરાને જેલ જતા બચાવવા માટે એની હત્યા કરી નાખી. આ કોઈ બદલો નહોતો, આ એક પિતાનો પોતાના દીકરા માટેનો આંધળો અને ગુનાહિત પ્રેમ હતો.
તો ચાલો એક નજરમાં આખા કેસના સાતેઉ ગુનેગારોને અને એમના ગુનાને જોઈ લઈએ. અશફાક, જતીન, અનિરુદ્ધ અને ચેતન, સામૂહિક બળાત્કાર અને અપહરણ માટે. રેશમા, ષડયંત્ર રચવા અને ગુનો છુપાવવા માટે. ભ્રષ્ટ અધિકારી પ્રકાશ તાવડે, અપહરણ, બળાત્કાર અને ભ્રષ્ટાચાર માટે. અને છેલ્લે હર્ષ, હત્યા અને પુરાવાનો નાશ કરવા માટે. તો આ આખા કેસ પરથી શું સમજવા મળે છે? આ ઘટના એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે કે કેવી રીતે એક નાનો ગુનો છુપાવવાની કોશિશમાં એક પછી એક ગુનો થતા જાય છે અને અંતે એક મોટી દુર્ઘટના સર્જાય છે.
અને અંતે આ કેસ એક ખૂબ જ ગંભીર સવાલ ઊભો કરે છે કે માતા પિતાનો પોતાના સંતાન માટેનો પ્રેમ ક્યારે એ હદ વટાવી દે છે જ્યાં એમને કોઈ ભયાનક ગુનો કરવો પણ સાચો લાગવા માંડે છે? રક્ષણ અને ગુનાહિતતા વચ્ચેની એ પાતળી રેખા ક્યાં છે? આ વિચારવા જેવો પ્રશ્ન છે.